સ્ટ્રોંગ બિયર દારૂનો કમાલ. રાજ્ય કાકા, ઓલું બિયર તો જો. હા, હું ગાડ કઈ તો ડેમો કઈ ઓલું બિયરનું ડબલું હું ગાડ. એ રાજદીપસિંહ, રાજદીપ.
આ કિરણ ઝાલા છે, આ કિરણ ઝાલા છે એમ તો. હા, એક કલાક નહીં, 4 કલાક વેટ કરે, 4 કલાક. હું કહું છું.
નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આ પોલીસ કોન્સ્ટેબલ છે, તેનું નામ કિરણસિંહ મનુભા ઝાલા છે, રહેવાસી ગામ પચ્છમ, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ અને છેલ્લી નોકરી પોલીસમાં કચ્છ ભુજમાં કરેલી છે. અને આ માણસ છેલ્લા ઘણા ટાઈમથી રોજ દારૂ પીને અપશબ્દો બોલવા, જેમ ફાવે તેમ વર્તન કરવું, રસ્તા વચ્ચે દારૂ પીને સૂઈ જવું, બેફામ ગાળો બોલવી, જેને કોઈ પ્રકારનો ડર નથી એવું અમને લાગી રહ્યું છે. આ આખા ગામ પચ્છમની વાત છે અને પચ્છમના લોકો કહે છે કે આખા ગામમાં, આખા ગામના નહીં પરંતુ આખા વિસ્તારમાં એનો ત્રાસ છે. શહેરમાં, જાહેરમાં આ વિસ્તારમાં ગાળો બોલે છે, બીજાના ધંધા રોજગારના સ્થળે જઈને પણ આવા કૃત્યો કરે છે. પચ્છમ ગામ વિસ્તારમાં મહિલા, બાળકો બહાર નીકળવાથી પણ ડરે છે. જેને હોય તેને મારી નાખવાની ધમકી આપે, ખોટા કેસમાં ફસાવી દઈશ એવું કહે છે અને મોડી રાત સુધી શેરી વિસ્તારમાં આટા ફેરા ફેરા મારે છે. એનો ભૂતકાળનો ઇતિહાસ પણ ખરાબ છે. તેના ઉપર મારામારી, દારૂ પીધેલાનો છેતરપિંડીના કેસ દાખલ છે અને તે હાલમાં જે મકાનમાં રહે છે તે મકાન પણ ગેરકાયદેસર જમીન પર બનાવેલ છે, જ્યાં જાહેર રસ્તો હતો છતાં લોકલ પોલીસ તેને છાવરે છે અને કોઈ કાર્યવાહી કરતી નથી, જેને કોઈ પ્રકારનો ડર નથી. આ વખતેથી આખા વિસ્તારના લોકો ત્રાહિમામ પુકારી ગયા છે, જેમાં ખાસ બહેન દીકરીઓ અને બાળકોનો સમાવેશ થાય છે. હવે દર્શક મિત્રો, આ માણસને ધંધુકા પોલીસ કાંઈ પણ કરતી નથી, કારણ કે એમનો પોલીસ ભાઈ છે. પોલીસ ભાઈ દારૂ પીને ગમે તે કરે, લોકોની મારઝૂડ કરે, લોકોના હાથ પગ ભાંગે, લોકોને ધમકીઓ આપે, ગેરકાયદેસર જમીન પચાવી પાડે, તો પોલીસ એમનો ભાઈ છે, એટલે ધંધુકા પોલીસનો ભાઈ છે, એટલે ધંધુકા પોલીસ આને કશું કરશે નહીં, કારણ કે ધંધુકા પોલીસનો ભાઈ છે. એટલે ધંધુકામાં પોલીસમાં કોઈ પણ ક્યારેક એમને પણ સસ્પેન્ડ થાય અને એમને ધંધુકા પોલીસમાંથી સસ્પેન્ડ થઈને એમને પણ દારૂ પીને ક્યારેક નાટક કરવાના થાય, એટલે એમને અગાઉનું જોઈ અને અમારે પણ આવા નાટક કરવાના થાય, એના કારણે ધંધુકા પોલીસ આ બાબતે કોઈ પણ જાતના પગલાં લેતી નથી. BOTAD Dastak news, LD Makwana, Botad.